અંજાર નગરપાલિકા દ્વારા બે હજાર ચોવીસ પચીસની સાલનું પુરાંત દર્શાવતું બજેટ મંજૂર કરવામાં આવ્યું. અનેકવિધ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી. લોકસભાની ચૂંટણીની પૂર્વે આચારસંહિતા પૂર્વે અંતિમ સામાન્ય સભા અંજાર નગરપાલિકાની પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં બે હજાર ચોવીસની પચીસની સાલનું રૂપિયા વીસ લાખ તોતેર હજાર પુરાંત દર્શાવતું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને વીસ લાખ તોતેર હજાર પુરાંતવાળું એકસો એંસી કરોડ રૂપિયાનું બજેટ કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયાએ રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. અનેકવિધ વિકાસના કામોને આ નવા વર્ષના બજેટમાં સમાવી લેવામાં આવ્યું છે. ખાસ કરીને અંજાર દ્વારા નંદી સર્કલ બનાવવાની માગણીને પણ સર્વાનુમતે મંજૂર રાખવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના વિકાસ કામોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. Chief officer Paras Makwana, office superintendent Khimjibhai Palubhai Sindhav, Gunjan Pandya, Dhaval Tharadra સહિતના લોકો મિટિંગમાં જોડાયા હતા અને સામાન્ય સભાની કામગીરી બાદ રાષ્ટ્રગીત ગાઈ અને આ સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી હતી. તમામ નગરસેવકો આ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા.